માંજલપુર સ્પંદન સર્કલ પાસે ગેસ લીકેજ શોધતી વખતે પાણીની લાઇન તૂટી જવાથી લીકેજ થયેલી લાઇનના કારણે સતત એક કલાક સુધી પાણીના ફુવારા સતત ઉઠતા રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ ગેસ લાઇન લીકેજને કારણે લાગેલી ભીષણ આગના કારણે ચાર દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. માંજલપુર ખાતે આવેલ અમરજ્યોત શોપિંગ સેન્ટર નજીક વડોદરા મહાનગરપાલિકાની શેડ રસ્તાની ચાલતી કામગીરી દરમિયાન અમરજ્યોત શોપિંગ સેન્ટરની પીવાના પાણીની મેઇન લાઇન તાજેતરમાં પાલિકા દ્વારા કામગીરી વખતે can can પ્રકારે તૂટી ગઈ છે. સ્થાનિક રહીશોએ આ અંગે ભારે વિરોધ કરી પાણીની પાઇપલાઇનનો લીકેજ રિપેર કરવા અથવા તો નવી લાઇન નાખવા બાબતે વારંવાર રજૂઆત કરી હતી. આમ છતાં હજી સુધી કોઈપણ નિરાકરણ તેનું લાવવામાં આવ્યું નથી. આથી ત્રાહિમામ થયેલી સ્થાનિક રહીશોની તરફેણમાં પાણી લીકેજ રિપેરિંગ ન થાય અથવા તો નવી લાઇન ન નખાય ત્યાં સુધી શહેર કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ માંજલપુર સ્પંદન સર્કલ નજીક આવેલ બપોરે 12 વાગ્યાની આસપાસના સમયે આમરણ ઉપવાસ ઉપર ઉતર્યા છે. માંજલપુર સ્પંદન સર્કલ પાસે 2 દિવસ અગાઉ ગેસ લાઇન લીકેજ થવાના કારણે ભીષણ આગ લાગી હતી. આગના કારણે ચાર દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. આગના બનાવ બાદ ગેસ કંપનીમાંથી ગેસ લીકેજ શોધી રિપેર કરવા માટે બીજા દિવસે ટીમ આવી હતી, પરંતુ તેમની પાસે કોઈ યોગ્ય માહિતી નહીં હોવાથી 6થી 7 જગ્યાએ ગેસ લીકેજ શોધવા ખાડા કરી નાખ્યા હતા. પરિણામે એક જ જગ્યાએથી પાણીની લાઇન તૂટી ગઈ હતી. પરિણામે નિયત સમયે પાણી આવતા લીકેજની જગ્યાએ ઊંચે સુધી પાણીના ફુવારા ઉડ્યા હતા. આ ફુવારા એકાદ કલાક જેવા ઉડતા રહેવાથી વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયું હતું અને આસપાસની દુકાનો વાળાએ પીવાના પાણીની ભારે તકલીફનો સામનો કર્યો હતો. પરંતુ પાલિકાની ટીમ બપોર સુધી પાણીની લાઇન રિપેર કરવા માટે આવી ન હતી.
આ સ્પંદન ચાર રસ્તા સ્પંદન સર્કલ છે અને અહીંયા 2 દિવસ પહેલાં અહીંયા ભયંકર આગ લાગેલી, ચાર ચાર દુકાનો બળીને ખાખ થઈ ગઈ. અહીંયા કરોડો દુકાનોવાળાને કરોડોનું નુકસાન થયું છે. એમાં ગેસ લાઇન લીકેજ થવાથી જે આગના ભડકા થયા અને આગ લાગી, તો એ આગ ગેસ લાઇન ક્યાંથી લીકેજ થયો અને ગેસ લાઇન ક્યાંથી ક્યાં જાય છે એ શોધવા માટે ગેસ લાઇન વિભાગે અલગ અલગ 6થી 7 જગ્યાએ ખાડા ખોદ્યા, પણ એમને હજી સુધી પણ ગેસ લાઇન મળી નથી. અને ગેસ લાઇન શોધતા શોધતા આ લોકોએ મેઇન પાણીની લાઇન છે જે અમારા શોપિંગમાં પાણી આવે છે તે પાણીની લાઇન તોડી નાખી. આજે અમારા ઘરોમાં અમે પાણી વગર રહ્યા છે. તો આ સરકારી તંત્ર આડેધડ જે રીતે વહીવટ, જે રીતે કામગીરી કરી રહ્યો છે એનો હું સખત વિરોધ કરું છું. એક જાગૃત નાગરિક તરીકે, એક કોંગ્રેસ પાર્ટીના નાગરિક તરીકે હું સખત એનો વિરોધ કરું છું અને આ સરકારને કહું છું કે હવે તમે આવી રીતે કામગીરી કરવાનું બંધ કરો, સંકલન કરો, એકબીજા વિભાગ સાથે સંકલન કરો અને તમામ વિભાગના તમામ અધિકારીઓને હાજર રાખો. એમની પાસે ગેસ લાઈન ક્યાં જાય છે એનો કોઈ નકશો જ નથી કે અહીંયાથી આ જગ્યાએથી ગેસ લાઈન જાય છે. આડેધડ એ લોકો અંધારામાં તીર મારી રહ્યા છે.
કેટલા કલાકથી પાણી લીકેજ?
આ છેલ્લા અડધો કલાકની ઉપરથી આ પાણી, 9 વાગે પાણી આવે છે, 9 વાગ્યાથી પાણી ચાલુ છે અને આજે લોકોને પીવાનું પાણી નથી મળતું. આ ઉનાળાનો સમય છે, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ખંડેરાવ માર્કેટમાં મોરચા આવી રહ્યા છે અને અહીંયા આગળ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે.
કેટલા લોકો ઇફેક્ટેડ હશે પાણી વગર અત્યારે?
આ પાણી વગર લગભગ 6 થી 7 દુકાનોવાળાને પાણી નથી મળ્યું, બરાબર. અમારી 10 દુકાન છે, 6 થી 7 દુકાનોવાળા કે લગભગ.